સીતારામને જય માતાજી. તો મજામાં બધાય? તો આપણે આવે ગા નવા વ્લોગમાં, તો બધાયનું સ્વાગત છે. ને આપણી જો રૂટીન કામ બધું કરી લીધું ને કપડાં કાલે નહોતા ધોવાણાથી બે ધોરિયું ધોવે ને જો આપણી નાખી દીધા. ને એ આપણી બનાવીએ આપણી ગુવારનું શાક ને એક ઝુમખડાનું શાક, એટલે અલગ અલગ કરવાના છે, કારણ કે અડધા ગવારનું નથી ખાતા, અડધા ઝુમખડાનું નથી ખાતા, એટલે આપણી છે ને અલગ અલગ શાક બનાવીએ. ને હમણાં બે ત્રણ દી થયા ને થોડોક તાવ આવે ગઈ ને શરદી ને ઉધરસ ને ખૂબ થયા એકદમ, એટલે આપણી બ્લોગ કાલે મુકાણો ને એ આપણી ધીમે ધીમે બધું રસોઈ બસોઈ બનાવેલી ને આપણી આ નાખીએ ગુવારનું શાક. ને આપણે આ બાજુ નાખવું ઝુમખડાનું શાક, એટલે બે બાજુ, એક બાજુ ગુવાર એક બાજુ ઝુમખડા, તો આપણે બે બાજુ શાક નાખી દઈએ. ને હમણાં બહુ તબિયત સારી ને છતાંય જો કરવું પડે, કોઈ કરે ને એટલે રસોઈ તો કરવી જ પડે. જો રસોઈ કરીએ તો ખાય, નકર તો ભીખારીએ ને કાં ગામમાંથી લેવું પડે. પણ ના ના, આપણે ધીમે ધીમે બધું બનાવેલી. એટલે જો બે બાજુ શાક નાખી દીધા ને આગળ જો રોટલીનો લોટ પણ બાંધવાનો છે, તો બે મસાલાય કરતી જા એક હારી ને એક હારી રસોઈ પર બનાવતી જા. તો આમાં છે હળદર, મીઠું, ધાણા જીરું, ને આમાંય હળદર, મીઠું, ધાણા જીરું. ને રોટલીનો લોટ બાંધેલા એટલે આપણી રોટલી પર બનાવેલી. બાજુમાં ગણપતિ છે તો એક દિવસ જ જવાનું પ્રસાદ ધરવા, બાકી જવાનું જ નહીં, કારણ કે હમણાં જાય એવી પોઝિશન છે નહીં, એટલે એવું છે બધું. તો એ આપણી છે ને આપણી છોકરાને આવવાનું ટાણું થઈ ગયું બપોરાનું, તો આપણી બે બાજુ શાક નાખીને આપણી કુકરની સીટી કરી લઈએ ને વા રોટલી રોટલા કરી લઈએ. ને પછી અટાણે બનાવાતા મલાઈ કોફતા, પણ અટાણે મારે થેગું મોડું ને બરાબર તબિયત નહોતી એટલે ન કર્યું. એ જો હાંજી કદાચ મેળ આવીએ તો આપણે એનો વિડીયો મલાઈ કોફતાનો ઉતાર્યો. અટાણે ત્યાં કંઈ પોઝિશન નથી કે આપણે બનાવીએ, એટલે આપણે ન બનાવ્યું. દૂધી બધું બારણે પડ્યું, પણ એવી જોઈએ હાંજી વિસારીએ પછી. તો આપણે જો બે શાક કરેલી ને પછી બાંધીએ લોટ ને પછી કરીએ રોટલી. રોટલી સડતી જાય ને બપોરા કરતા જાય. હાલો, તો એ આપણી જો ગવારનું શાક આ કુકરમાં નાખ્યું હતું તો થેગું ને ઝુમખડાનું શાક સડે ને એ આપણી છોકરા બપોરા કરવા આવે ને તે રોટલી કરેલી ને રોટલી કરે ને પછી બપોરા કરીએ, કારણ કે આજે હમણાં તો મોડું જ થઈ જાય, કારણ કે હમણાં તબિયત આજે તો ઉઠવાનું મન ન થાય, છતાંય કરવું જ પડે, કોઈ કરે એને કામ તો કામ કરવું. એટલે જો એ આપણી રોટલી સડે જાય ને એટલે બપોરા કરેલી.
ને બાકી તો હાન નહીં ત્યાંથી રસોઈનું આજ તૈયારી કરવી કે ભાઈ આપણે હાંજી કામ કરવું. હમણાં કંઈક નવું નવું કંઈ ભાવતું નથી બનાવીએ, તો એ હાંજી જોઈએ કામ બનાવવું હી. ને મારે છે ને જાવું સંતોકબેનની દુકાને, તે થોડોક માલ લેવા જાવું મારે. કુર્તી ને રૂપારા કાપડ આવ્યા એકદમ અસલ, તો આપણે લેવીએ. જો એ હું કંઈ પણ લેવી તો તમને પણ બતાવી પહેલાં. ને મારે ડ્રેસ પહેરવાના હોય, પણ ડ્રેસ તો પહેરા હોત, પણ ગદની ઓલી હાડી પહેરા ને એટલી જમાવટ ન થાય ડ્રેસ પહેરવામાં. પણ ડ્રેસ તો જો કે ચાલુ જ રાખવાના છે પહેરવાના, પણ તોય મને વધારે પ્રિય મારી સાડી અને એથી પ્રિય ટ્રેડિશનલ ડ્રેસ. મને પ્રિય વાલો ટ્રેડિશનલ આપણો મેરનો ડ્રેસ. પણ એવામાં મેરનો ડ્રેસ તા પ્રસંગ પાત્રો પહેરાય, અટાણે તા કંઈ પહેરાય ન. એટલે એ પણ હું તમને બતાવી. ને સંતોકબેનની દુકાને જાય ને એ પણ હું તમને બતાવી. ને ડ્રેસ પર જો હીવરાવે લીધા જ મેં પહેરીને તમને બતાવી દીધા. ને અજય હું લેવી પહેરી હે પણ ને બતાવી હી પણ અટાણે છે ને મને હાડીનો બહુ શોખ છે, એટલે હાડીયું પહેરા હું તા નવ્યું નવ્યું રોજ રોજ આપણે એ થાય કે હાડીયું રૂપારિયું લાગે એટલે હાડીયું પહેરા. ને ડ્રેસ પણ લેવી ને હતો બેની દુકાને જાય એટલે હું તમને બતાવી. ને રોટલી કરી લઈએ, આજ થઈ ગયું મોડું, તો રોટલીનો ટાઈમ થઈ ગયો તો રોટલી કરીને આપણે બપોરા કરવા બેસે જાય. એમ જો લાઇટ ગઈ હતી, લાઇટ આવી. અમારે તો હાલતા લાઇટ જાતી જ હોય, સમજે કા, એટલે આવું તો હાલતું જ હોય. ને જો આપણી સાય તો કરેલી હતી, આજ મોડું થઈ ગયું સાય બનાવવાનું. જો આમાં સાય તો કરી લીધી બોકરું ભરે ને આજ કર્યું ગરમ ઘી, એટલે આમાં ગરમ ઘી છે તે જો આ રોટલા માખેલીએ. ને હમણાં ત્યાં છે ને ઘીની આઈટમ બનાવવાનો ટાઈમ ને હમણાં કંઈ બનાવ્યું ને, એટલે એવામાં ધીમે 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 તમને બધું મળીએ જોવા. તો સારું હાલો આપણી રોટલી કરેલી એ પછી કરીએ બપોરા.